નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ TET 1 અને ટેટ 2 વિદ્યાસહાયક ભરતી 2024 મેરિટ કેવી રીતે ગણાશે, ડોક્યુમેન્ટ કયા કયા જોશે, સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તે પહેલાં મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવી છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈ અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. સાથે સાથે મિત્રો, આની પીડીએફ પણ તમને મળી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તે પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે તે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો સૌપ્રથમ મિત્રો, જે છે તમને ખ્યાલ છે તેમ TET 1 અને ટેટ 2 ખબર તમે ગઈકાલે ખબર છે મેં 24,700 જે જગ્યાઓ બહાર પાડવામાં આવી છે તેમાં TET 1ની તારીખ છે મિત્રો 1/12 અને ટેટ ટુની છે 1/11. તો મિત્રો, આવે તે પહેલાં આપણે ડોક્યુમેન્ટ અવશ્ય મિત્રો ચેક કરી લેજો કયા કયા ડોક્યુમેન્ટ છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વિદ્યાસહાયક ભરતી 1થી 5માં માટે ફોર્મ સાથે જોડવાના આધારો. મિત્રો, મેરિટ પણ કેવી રીતે ગણાશે એની પણ આપણે ચર્ચા કરવાની છે. વિડીયો એન્ડ સુધી બનાવી દેજો, તેમાં 100% ઉપયોગી બનશે. તો મિત્રો, પહેલાં શાળા સોડા પ્રમાણપત્ર જોશે, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડે તો, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો નથી તે અંગેનું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પાત્રતાનું પ્રમાણપત્ર, શારીરિક અશક્તતા અને અંગે પ્રમાણપત્ર, માજી સૈનિક પ્રમાણપત્ર, એસએસસીની માર્કશીટ, સાથે સાથે મિત્રો એચએસસીની ટ્રાયલ સર્ટિફિકેટ પણ જોશે, ટેટ 1ની માર્કશીટ, સ્નાતક માર્કશીટ, સ્નાતક trial certificate, PTC marksheet, PTC trial certificate, NCTE માન્યતાનું પ્રમાણપત્ર અને ડિગ્રી સર્ટિફિકેટ. મિત્રો, જે આટલી જે ડોક્યુમેન્ટ તમારે 1થી 5માં જે ડોક્યુમેન્ટ જોશે, તમને ખ્યાલ છે તેમ 1થી 5 ટેટ 1માં, ટેટ 1 માટે આટલા ડોક્યુમેન્ટ તમારા જોશે જે આધારમાં જોડવા માટે. તો મિત્રો, હવે આપણે જોઈ લઈએ કે વિદ્યાસહાયક ભરતી 6થી 8માં કયા ડોક્યુમેન્ટ જોશે ફોર્મ સાથે જોડવા માટે. તો સોરી મિત્રો, શાળા છોડાનું પ્રમાણપત્ર મિત્રો, ત્યારબાદ જાતિ અંગેનું પ્રમાણપત્ર, ઉન્નત વર્ગનો સમાવેશ થતો નથી તેનું અંગેનું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવાર માટે તો તે પ્રમાણપત્ર જોશે, શારીરિક અશક્યતા અંગેનું પ્રમાણપત્ર, માજી સૈનિકનું પ્રમાણપત્ર, એચએસસીની માર્કશીટ, સાથે સાથે મિત્રો એચએસસીનું ટ્રાયલ સર્ટિફિકેટ, ટેટ 2ની માર્કશીટ, સ્નાતકની માર્કશીટ, સ્નાતક ટ્રાયલ સર્ટિફિકેટ, સાથે સાથે મિત્રો બીએડ પીટીસી ડીએલડીની marksheet, BEd PTC DElEd trial certificate, NCTE માન્યતા. તો મિત્રો, જે એનસીટીઈ માન્યતા પ્રમાણપત્ર પણ જોશે તમારી, અનુસ્નાતકની માર્કશીટ, અનુસ્નાતક ટ્રાયલ સર્ટિફિકેટ, ડિગ્રી સર્ટિફિકેટ. તો મિત્રો, આટલી આટલી જે ડોક્યુમેન્ટ જોઈશે. પણ મિત્રો, તમને ખાસ એ ચર્ચા કરવી છે મારે તમારા ગ્રેજ્યુએશન. મિત્રો, તમને ખ્યાલ છે, તમે જે ગ્રેજ્યુએશનમાં તમે જે કોલેજમાં અભ્યાસ કરતા હો તેમાં હાલ તમે ખ્યાલ છે મિત્રો, એસજીપી સીજીપી એમ ચાલતું છે, તમને ખ્યાલ છે. તો મિત્રો, તમારે જે ટકા વાઇઝ તમારે અહીંયા જોશે, ડોક્યુમેન્ટ ટકા વાઇઝ જોશે. તો મિત્રો, તમારે કોલેજમાં જઈને જે તમારે કોલેજ લાગતી હોય અને જે તમારે જે એચએનજી લાગતું હોય એચએનજી, અન્યથા કોઈ પણ યુનિવર્સિટી લાગતું, તમારે ત્યાંથી જે અરજી કરવાની, ત્યાં અરજી કરવાની અથવા તેનું તે પ્રમાણપત્ર જોશે મિત્રો. તમારે પ્રમાણપત્ર જોશે, જે ટકાનું પ્રમાણપત્ર તમારે જોશે. તમારે એસજીપી નહીં, એસજીપી તમારે ત્યાં એસજીપી તમને ત્યાં નહીં ચલાવે, તમારે ટકાનું જે ટકા માટેનું પ્રમાણપત્ર તમારે જોશે. તો મિત્રો, આ મહત્વની બાબત હતું. તો હવે મિત્રો, જે મેરિટ કેવી રીતે આપણે જોવાના છે, તો મેરિટ બાબતે પણ આપણે જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો TET 1 તથા TET 2 merit calculate કેવી રીતે કરવાનું છે. મિત્રો, આપણે હાલ વાત કરીએ છીએ ટેટ ટુની. તો ટેટ ટુ મિત્રો, તમને ખ્યાલ છે, છઠ્ઠી આઠની આ વાત કરીએ છીએ મિત્રો, છઠ્ઠી આઠમાં ટેટ ટુનું મેરિટ કેવી રીતે કેલ્ક્યુલેટ કેવી રીતે કરાશે? તો મિત્રો, તમે જોઈ શકો છો ટેટ ટુમાં પહેલાં 50% ટેટ ટુના છે, ત્યારબાદ ગ્રેજ્યુએશનના 20%, પીજીના 5% અને પીટીસી બીએડના 25%. આમ મિત્રો, તમારે ટોટલ 100 માર્ક્સનું થશે. તો મિત્રો, તમે કેવી રીતે મેરિટ તમે ગણાવશો? તો મિત્રો, આ બાબત તમને ન આવડે તો મિત્રો, હાલ તમે ગૂગલમાં તમે ચેક કરી શકો છો. તો marksheet TET 1 TET calculator marksheet કેવી રીતે ચકાસી શકાય, હાલ મિત્રો સંપૂર્ણ તમને ત્યાં મળી રહેશે. તો આપણે આ જોવાના છીએ કેવી રીતે ઉદાહરણ સાથે મિત્રો, તમને ખ્યાલ આવે તે રીતે આપણે ઉદાહરણ સાથે આપણે જોવાના છે કેવી રીતે માર્ક્સ ગણાવી શકાય. તો મિત્રો, ટેટ ટુમાં તમને ખ્યાલ છે, દાખલા કે આપણે એક્ઝામ્પલ સાથે મિત્રો, ટેટ ટુમાં તમારે 80 માર્ક્સ છે. તો મિત્રો, 80 માર્ક્સ ટેટ ટુમાં હોય તો મિત્રો, 50% લેખે તમારે કેટલા હતા? તમે મિત્રો, તમે કેલ્ક્યુલેટરમાં તમે જોઈ પણ શકો છો મિત્રો, ટેટ ટુમાં તમે 80 માર્ક્સ હોય તો તમારે 50% લેખે મિત્રો તમારા થશે 36.67ની આસપાસ થાય એમ. દાખલા મિત્રો, ગ્રેજ્યુએશન મિત્રો આપણે ધારીએ તમારે 80 માર્ક્સ હોય, 80 લેખે 20% કરવાનું મિત્રો, 80 લેખે 20% ગ્રેજ્યુએશન આપણે કરીએ તો મિત્રો, તેમાં કેટલા થાય? તો મિત્રો, તેના પણ થશે 16% મિત્રો, 16. પીજીની વાત કરીએ મિત્રો, પીજીમાં પણ દાખલા પીજીના 5% લેવાના છે. દાખલા મિત્રો, પીજીમાં પણ આપણે 80 ધારી લઈએ તો 80 લેખે 5% લેખે મિત્રો થાય 4%. તો સાથે મિત્રો, પીટીસી બીએડમાં મિત્રો તમને ખ્યાલ છે કે બીએડમાં તો 85 એટલે 85ની આસપાસ તો હોય જ છે મિત્રો. તો આપણે 85 તેનામાં મારી લઈએ તો મિત્રો, 85 એટલે કે 25% તો કેટલા થાય મિત્રો? આમ મિત્રો થાય 21 માર્ક્સ આધાર થાય. તો ટોટલ મિત્રો જોઈ શકો 3604, આમ ટોટલ મિત્રો 77 માર્ક્સ તમારે થઈ શકે. આવી રીતે 77 ટોટલ થાય. તો મિત્રો, તમે આવી રીતે પોતાના માર્ક્સ તમે જોઈ શકો છો, મેરિટ ગણતરી કરી શકો છો. તમારા ટેટ ટુના 50 માર્ક્સ હોય, ગ્રેજ્યુએશનના 20 માર્ક્સ હોય, પીજીના 5% અને પીટીસી બીએડના 25%. તો મિત્રો, મેં પહેલાં તમને કહ્યું કે એમ તમે જે એસજીપી સીજીપી, મિત્રો, એસજીપી સીજી તમે ખબર છે, એચએનજી, તમે એચએનજી હોય, અન્યથા કોઈ પણ યુનિવર્સિટીમાં તમને છેલ્લા સેમમાં મિત્રો એસએચજી સીજીપી તમે લખેલું છે, પરંતુ અહીંયા તમારી ટકા વાઇઝ જોશે મિત્રો. ટકા પ્રમાણે તમે માર્ક્સ ડોક્યુમેન્ટ વિદ્યાસહાયકમાં ટકા પ્રમાણે જોશે. તમારું એચએનજી જેને પ્રમાણપત્ર મેળવી લેવાનું છે. ટકાનું જે તમારે જે એસજીપીમાંથી ટકા, જે ટકા કેવી રીતે કાઢો તેવું પ્રમાણપત્ર તમે ત્યાં મળી જશે. તમારે તમારે રિક્વેસ્ટ કરી તમારે અરજી કરવી, તમે ત્યાંથી તમે જે યુનિવર્સિટી લાગતો ત્યાં તમે મેળવી શકો છો. તમે જો ટેટ ટુ આવી તમે ગણી શકો. સેમ તમે ટેટ વન પર એવું જોઈએ મિત્રો, 50% ટેટ ટુના હોય, એચએસસીના જે 12% હોય અને ગ્રેજ્યુએશન 5% હોય અને પીટીસી બી પીટીસીના ડીએલડી આવતું મિત્રો, પીટીસી ડીએલડી આવતું ને 25% હોય. આ મિત્રો તમે આવી રીતે પોતાનું મેરિટ ગણી શકો છો. તો મિત્રો, આ અત્યારે મિત્રો જે તમને કહ્યું તેમ તમારા જે કોલેજમાં તમે ખ્યાલ છે મિત્રો, સીજીપી એસજીપી, આ બહુ ધ્યાન રાખજો મિત્રો. અત્યારે તમે તૈયારી કરી લો તો તમે એસજીપી સીજીપી, એસજીપી હોય, સીજીપી હોય, તમે કોલેજમાં યુનિવર્સિટીમાં જઈને તમારા ટકાનું પ્રમાણપત્ર તમે મેળવી શકો છો, નહીં તો પાછળ તમને પ્રોબ્લેમ થશે. તે મિત્રો આ હતી જે અપડેટ કહી શકાય. આપણે ટેટ વન અને ટેટ ટુને TET 1 TET merit calculate કેવી રીતે એ તો તમે સમજાવી દીધું છે. છતાં કંઈ પ્રશ્ન હોય તમે જે કોમેન્ટ્સમાં કહી શકો છો. વિદ્યાસહાયક ભરતી છઠ્ઠી આઠમાં આટલા ડોક્યુમેન્ટ જોશે મિત્રો, આ ડોક્યુમેન્ટ તમે મેળવી શકો છો. તો મિત્રો, આની પીડીએફ તમારે જોતી હોય તો તમે લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે ત્યાંથી અવશ્ય અવશ્ય મેળવી લેજો મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, આપણે આ જે મહત્ત્વની ચર્ચા કરી છે. તો વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રુપ બંને બનાવે છે મિત્રો, અવસરે જોઈન થઈ જજો. વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક અને ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે. Thank you very much.